સુરતમાં હીરા ઉદ્યોગની મંદી વચ્ચે રત્ન કલાકારો માટે ડાયમંડ વર્કર યુનિયન મદદરૂપ બન્યું છે. હીરા ઉદ્યોગ જ્યાં મંદીના મારમાં સપડાયો છે, તો બીજી તરફ રત્ન કલાકારોની પરિસ્થિતિ પણ દિન પ્રતિદિન દયનીય બની ગઈ છે. ત્યારે આર્થિક રીતે કપરા ચઢાણ ચડતા રત્ન કલાકારોની વહારે ડાયમંડ વર્કર યુનિયન સામે આવ્યું છે. શહેરના સરદાર સ્મૃતિ ભવનમાં ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ચોપડા વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંદાજિત 10,000 જેટલા રત્ન કલાકારોના બાળકોને 1 લાખ જેટલા ચોપડાનું નિઃશુલ્ક રીતે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મનોચિકિત્સક મુકુલ ચોકસી, ડીસીપી ઝોન 1, સુરત શહેર પોલીસ અને હીરા ઉદ્યોગકાર તેમજ રત્ન કલાકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે Bhavesh Kak, diamond worker union vice president. Sardar Smriti Bhavan mini બજાર ખાતે પાંચમો સન્માન સમારંભ અને આપઘાત રોકો જાગૃતિ અભિયાન નું એક આયોજન કરવામાં આવ્યું હતું. ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના અધ્યક્ષ સુરત શહેર કલેક્ટર ડૉક્ટર સૌરભ પારઘી સાહેબ અને પોલીસ અધિકારીઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડાયમંડ વર્કર યુનિયન અને હીરા ઉદ્યોગના ઉદ્યોગકારોના સહયોગથી 10,000 વિદ્યાર્થીઓને 1 લાખ બુક વિતરણ અમે અહીંથી કરવાના છીએ અને આ બુક વિતરણ અમે કરી નાખ્યું છે. અને આપઘાતની અંદર કઈ રીતે લોકોની જાગૃતિ આવે અને આપઘાત કઈ રીતે રોકી શકીએ એ માટે સારા સારા વક્તાઓથી પણ આ આયોજન ને સફળ બનાવવા માટે રત્ન કલાકારો અને અમારી જે ટીમ છે એને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ કાર્યક્રમની ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને અત્યારની પરિસ્થિતિને લઈને આ ચોપડા વિતરણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
અત્યારની ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે ત્યારે વિદ્યાર્થીઓ પોતાના રત્ન કલાકારો પોતાના બાળકોના જે ચોપડાઓ છે એનો ખર્ચો ઓછો થાય એ બાબતે ડાયમંડ વર્કર યુનિયન અને ઉદ્યોગકારો ચિંતિત છે. તે માટે 1 લાખ બુક્સને 10,000 વિદ્યાર્થીઓને અમે વિતરણ કરી રહ્યા છીએ.